નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? શિયાળાની ઠંડી પડી, એની અંદર જીરું વાવ્યું, જેને ચણા કર્યા છે એને ચણા પણ સારા છે, પણ થોડાક પીળાશના પ્રોબ્લેમ ચાલી રહ્યા છે. જીરાની અંદર એ તે થોડાક સુકારાના પ્રશ્નો ચાલે છે. પણ મિત્રો હજી ઘણાને કપાસ ઊભો છે, એની કપાસ કાઢવાનું ચાલુ થઈ ગયું છે, કારણ કે એ લોકોને ઉનાળુ તલ વાવવા છે. હવે ઉનાળુ તલની અંદર આપણી પાસે બે જ વેરાયટીઓ હોય છે, એક કાળા અને સફેદ, અને એની અંદર ડાળીવાળા અને હોટિયા, આ બે પ્રકારના હોય છે. ઘણા બધા જમીનના આધાર ઉપર ઘણા લોકો ડ્રીપમાં પણ કરવા માગી રહ્યા છે તલને. એ સિવાય ઘણા વખડા સિસ્ટમમાં પણ તલ કરવા માગી રહ્યા છે, કે જેની અંદર કેરા કરીને આઢડિયું પાઈને પણ તલ કરી રહ્યા છે. તો હવે મેન વસ્તુ, સારામાં સારું વાવેતર કરવા માટે કયો સમયગાળો મારે પસંદ કરવો? તો મિત્રો આ સમયગાળાની અંદર એટલે કે પહેલી ફેબ્રુઆરી એટલે કે એક બે બે હજાર ને પચીસ થી લઈને પંદર બે બે હજાર ને પચીસ સુધીનો જે પંદર દિવસનો સમયગાળો છે, આ સમયગાળાની અંદર જો તમારું તલનું વાવેતર થઈ જાય તો સારામાં સારું ઉત્પાદન મળે છે અને જર્મિનેશન એટલે કે ઉગાવાની અંદર પણ તલની અંદર સારામાં સારું વાતાવરણ ગણવામાં આવે છે. હવે મેન વસ્તુ પાયાની અંદર કે પાયાની અંદર કયું ખાતર આપવું, તો મેન વસ્તુ પાયાની અંદર તમે ડીએપી પણ આપી શકો છો. ડીએપી ના મળે તો તમે બાર બત્રીસ સોળ આપી શકો છો. બાર બત્રીસ સોળ ન હોય તો તમે મહાધનનું કયું મહાધનનું કયું મહાધનનું વીસ વીસ જીરો તેર જ આપવું. ઘણા બધા ખેડૂતો એમ કે કે ભાઈ પચાસ રૂપિયા સસ્તું મળે છે એ લઈ લો. ના, મહાધનનું જ વાપરવાનું, જેની અંદર સારામાં સારો ગ્રેડ આવે છે અને સારામાં સારું ખાતર આવે છે. હવે પાયાના ખાતરની અંદર ઘણા બધા એને કપાસની અંદર જ્યારે ઝીંડવા બેસે છે ત્યારે કપાસ અમુક કુંડાળિયું પડી જાય છે, એટલે કે ખેતરની અંદર સુકારાના પ્રશ્નો જોવા મળતા હોય છે. હવે જેની અંદર પછી એ લોકો ચણા કરતા હોય છે, જીરું કરતા હોય છે, તો એની અંદર પણ અમુક સમયે જ્યારે પણ કોઈ પણ વાવેતર પાક ફ્રૂટ બેસવાની શરૂઆત થતી હોય છે, એટલે કે દાણા બંધાતા હોય, કોઈ ઝીંડવા બંધતા હોય, એટલે આવા તમામ પાકની અંદર એની જમીનની અંદર અમુક જમીનની અંદર એને ગુંડિયું પડે, એટલે ગુંડિયું એટલે કે સુકારાના પ્રશ્નો દેખાતા હોય છે. તો તલની અંદર પણ આ પ્રશ્ન તમને જોવા જ મળશે. તો આ પ્રશ્નની સામે આપણે પાયાની અંદર કઈ વસ્તુ આપવી જે સારામાં સારું તમને સુકારો પણ ના આવે, ઉત્પાદન પણ સારું મળે, તેલની ટકાવારી પણ વધે અને તમારા છોડવાની અંદર સમય સાથે વૃદ્ધિ પણ થાય અને સમય સાથે એની અંદર માલ બેસવાનું પણ કામ ચાલુ કરી દે. તો એની માટે બીજું ખાતરની સાથે કયું આપવું એની માટે હું કોઈ આજે પબ્લિક કોઈ કરવા માંગતો નથી. એની માટે એક જ વસ્તુ સારામાં સારી આવે છે જે KhedutPay વતી તમને જાણ કરવામાં આવશે. એની માટે મિત્રો તમારે KhedutPay ની બોટાદ બ્રાન્ચની અંદર રૂબરૂ મુલાકાત લ્યો અથવા તો તમે જાણી શકો છો એક મિસકોલના માધ્યમથી, કારણ કે એ આપણે પબ્લિક નથી કરી શકતા. કારણ કે બધું જો પબ્લિક કરીશું તો ઘણા ખેડૂતોને મગજમાં ઉતરતું નથી કે આ વસ્તુ કેમ થશે, કઈ રીતે વપરાશે, કેમ એનું વપરાશ કરવો. તો હા, એમાંય ના મૂંઝાતા, એ સારામાં સારી વસ્તુ છે જે આપણી જમીનની અંદર ખાસ જરૂરી છે. કારણ કે હવેના સમયની અંદર રાસાયણિક ખાતરની ઉણપના કારણે અથવા તો એનો ઘટાડો પણ કરવાનો સમય આવી ગયો છે. કારણ કે આપણી જમીનની અંદર કરોડો પ્રકારના જે જંતુ જીવે છે એ જંતુને ખોરાક દેવાની જરૂરિયાત હવે છે, જેથી કરીને તમારી જમીનની અંદર ફળદ્રુપતા વધે, એનું ઉત્પાદન વધે અને જમીનની અંદર જે કંઈ પોષક તત્વો ઘટે છે એ પૂરા પાડી શકે છે, જે નેચરલ વસ્તુ જ આવે છે. તો એની માટે તમે મુલાકાત લઈ શકો છો અથવા તો મિસ કોલ કરી શકો છો નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી પર. હવે મિત્રો, તલની અંદર જેને વખડા સિસ્ટમમાં કરવા છે અથવા તો ડ્રીપમાં કરવા છે તો એની અંદર પોતે પોતાના મગજ વાપરતા હોય છે. તો બિયારણનું અંદર કેટલું માપ જોશે? તો મિત્રો એક વીઘે એક કિલોની જરૂરિયાત હોય છે. જો તમે ડ્રીપમાં નાખતા હોય તો સાતસો થી આઠસો ગ્રામની જરૂરિયાત પડે છે. બાકી તમારે એક કિલો મહદ અંશે નાખવું જરૂરી છે બિયારણની અંદર. હવે ઈ સિવાયનું જે તેલબિયો પાક છે મિત્રો, હવે તેલબિયા પાકની અંદર તેલની ટકાવારી વધારવી હોય, એના મૂળિયાની વૃદ્ધિ કરાવવી હોય, કારણ કે મૂળિયા વધશે તો ઉપરનું ઝાડવું વધશે ને વધશે. કેમ કે સૂર્યપ્રકાશ સંશ્લેષણ ક્રિયા ફાસ્ટ કરવા માટે, એટલે કે ફોટો સંશ્લેષણ ક્રિયા ફાસ્ટ કરવા માટે એના મૂળિયાનો પણ વૃદ્ધિ થવી પડે સમયાંતરે અને સાથે સાથે ઉપરના છોડવાની પણ વૃદ્ધિ થવી જોઈએ. હવે એની માટે તમે સલ્ફરનો પણ ઉપયોગ કરી શકો છો. જેમ કે પહેલા પિયતની અંદર તમે ટેકનો ઝેડ, કે જે ટેકનો ઝેડ જ વાપરવું, કારણ કે અમેરિકાની આઈટમ છે, પેટન્ટ કરેલી છે અને સુમિલ કંપનીનું આવે છે અને સારામાં સારો ગ્રેડ છે, એ જ પસંદ કરવો. બાકી કોઈ ચાલુ ચીલા કંપનીનો વપરાશ ન કરવો, કારણ કે એની અંદર સડસઠ ટકા સલ્ફર એની સાથે ચૌદ ટકા ઝીંક આવતું હોય છે, જે અઢી વીઘે ચાર કિલોની બેગ આવે છે. એ તમે આસાનીથી પિયતની અંદર રેડા તરીકે પણ પિયત કરી શકો છો અથવા તો તમે ડ્રીપની અંદર પણ ચડાવી શકો છો, જેથી કરીને તલની અંદર તમે સારામાં સારું ઉત્પાદન મેળવી શકો છો. સાથે સાથે જે તલની ક્વોલિટી પણ બનાવવાનો સમય આવશે તો એની અંદર કયા સમયે કયું કઈ વસ્તુ એની અંદર છંટકાવ કરવો, જેથી કરીને સારામાં સારી વૃદ્ધિ થાય, વૃદ્ધિની સાથે સારા બડ્ઢા બેસે અને એ બડ્ઢાની અંદર જે દાણો બને છે એ દાણાની ક્વોલિટી બને, દાણો વજનદારમાં આવે, તેલની ટકાવારી વધે. આવી તમામ પ્રકારની માહિતી સમય અંતરે KhedutPayની યુટ્યુબ ચેનલ ઉપર તમામ વિડીયોની અંદર ખેડૂતોને સમજાવવામાં આવશે અને એ જ પ્રમાણેની ટ્રીટમેન્ટ, એ જ પ્રમાણેની પદ્ધતિસર જો તમે ખેતી કરો છો તો તમને સારામાં સારું ઉત્પાદન પણ મળી શકે છે. કારણ કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવું હશે તો એ બોટાદ જિલ્લાની અંદર KhedutPay એક જ એવું પ્લેટફોર્મ છે કે જેની અંદર તમામ પ્રકારની માહિતી, તમામ પ્રકારના પ્રોડક્ટો સાથે ઓછા ખર્ચે તમે કેમ ઉત્પાદન મેળવી શકો એની માટે અમારી પાસે ટેલિકોલિંગ ટીમ છે, ફિલ્ડનો સ્ટાફ છે, એક આર એન્ડ ડી સેન્ટર છે, જેની અંદર પહેલા અમે લોકો એનું નિષ્ણાંત લઈએ છીએ, પરીક્ષણ લઈએ છીએ, એ જ બાદ અમે લોકો ખેડૂતોને માહિતી આપવાનું કામ ચાલુ કરેલું છે મિત્રો. કારણ કે અમે તમારી પરિસ્થિતિ, તમારો અનુભવ, તમારા ખર્ચાઓ એ અમે લોકોએ જાણ્યું છે, એટલા માટે અમે લોકો અમારી અંદર જ પહેલા અમે એનું પરીક્ષણ કરીએ છીએ, એ પછી જ અમે લોકો ખેડૂતોને આગ્રહ રાખતા હોઈએ છીએ કે એ લોકોને ખર્ચાઓ પોસાય, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકે. કારણ કે ખર્ચાઓ ઓછા થશે અને વધુ ઉત્પાદન મળશે તો જ આ ખેડૂત આગળ આવી શકશે અને ખેડૂતોને કાંઈક ને કાંઈક રીતે ફાયદો થઈ શકશે અને એક સફળતાના ટોચે આપણે પહોંચી શકીશું. તો આવી ખેતીની અવનવી માહિતી મેળવવા માટે આજે જ KhedutPayની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રોગણ સાથે પણ તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. બોટાદની અંદર Gadhada road, new Surya terrace રેસ્ટોરન્ટની એક્ઝેક્ટ સામે KhedutPay. વધુ માહિતી માટે અમારા ટેલિકોલિંગ અને નિષ્ણાંતો સાથે વાત કરવા માટે આજે જ મિસ કોલ કરો નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી પર.